નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનો અને અઢાર મહિનાનું બાકી ડીએ આ દિવસથી ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવશે, જેમાં ડીએને લઈને એટલે કે અઢાર મહિનાનું ડીએ કોરોના સમયગાળા દરમિયાન જે રોકી રાખવામાં આવ્યું હતું તેવામાં એક સારા સમાચાર આવ્યા છે કે મિત્રો, સૌથી પહેલાં તો કર્મચારી જે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી પેન્શનને બાબતે જે પગાર અથવા તો પેન્શન, ડીએ, ડીઆર, hr અન્ય કોઈ પણ જો અપડેટ આવે તો એ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન સરકાર દ્વારા જે નાણાકીય સુવિધા પહોંચવા માટે જે અઢાર મહિનાનું ડીએ બાકી રોકી રાખવામાં આવ્યું હતું તે હજુ સુધી આપ્યું નથી. મિત્રો, ડીએ વધારો બે હજાર પચીસમાં હવે વાસ્તવિકતા બની ગયું છે. તેના કારણે કર્મચારીઓ અને તેમજ પેન્શનને આનંદ કરી શકે છે, કારણ કે સરકાર નવીનતમ મોંઘવારી ભથ્થામાં વધારો પણ જાહેર કર્યો છે. આ નિર્ણય લાખો લોકો માટે ખૂબ જ જરૂરી નાણાકીય રાહત તરીકે સેવા આપશે. મિત્રો, વધતી જતી મોંઘવારીના કારણે હવે બે હજાર પચીસમાં એની આપણે ચર્ચા કરીએ કે મોંઘવારી ભથ્થું કઈ રીતે છે અને કઈ રીતે ડીએ ખાનગી ક્ષેત્રમાં આપવા કામ કરતા કર્મચારીઓને પેન્શન ચૂકવવા આવતી જીવન નિવારણનું જે કિંમતનું સમાયોજન છે તે ભારત સરકારના કર્મચારીઓને જાહેર ક્ષેત્રમાં કામદારોને પેન્શન માટે ઉપલબ્ધ છે. ફુગાવાની અસરોનો સામનો કરવા માટે મૂળભૂત પગારના ટકાવારીના આધારે વર્ષમાં બે વાર ડીએ સુધારો કરવામાં આવે છે. ડીએ આ એક બે હજાર પચીસ વિશે શું મોટા સમાચાર છે? તો કે કેન્દ્ર સરકારના મોંઘવારી ભથ્થામાં હાલમાં ત્રેપન ટકાથી સત્તાવન ટકા સુધીનો વધારો કરવા મંજૂરી આપી દીધી છે, જેમાં ચાર ટકા વધારો મંજૂર કરવામાં આવે છે, જેનાથી એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શનદારોને ફાયદો થશે. તાજેતરમાં ભૂતકાળમાં સૌથી વધુ વધારો હતો એ હતો નવ નવા મોંઘવારી ભથ્થામાં એક જાન્યુઆરી બે હજાર પચીસમાં લાગુ પડી શકે છે અને બાકી રહેલા પગારની ચૂકવણી આગામી પગાર ચક્રમાં કરવામાં આવશે. કર્મચારીઓ અને પેન્શનના લાભો ડીએમાં વધારી કર્મચારી ચોખ્ખા પગાર નિવૃત્તિ કર્મચારીઓને પેન્શનની રકમનો સીધો વધારો થશે. ઉદાહરણ તરીકે પચાસ હજારના મૂળ પગારવાળા કર્મચારીઓનો વધારો બે હજારનો મળશે, જેના પરિણામે તેમની ખર્ચ પાત્ર આવકમાં ઘણો સુધારો થશે અને વધેલા બધા પંચોમાં પણ ફાયદો થશે, જેમાં વધારે સારી નાણાકીય સુરક્ષાનો અનુભવ કરી શકાશે. વ્યાપક આર્થિક અસર મોંઘવારી ભથ્થામાં વધારો ગ્રાહકોને ખર્ચના ટેકો આપશે, જેનાથી કર્મચારીઓને પેન્શન વધુ ખર્ચપાત્ર આવક થવાની અપેક્ષા છે, જેના કારણે રિયલ એસ્ટેટ અને આતિથ્ય પર સકારાત્મક અસર પડી શકે છે. સરકારી કર્મચારીઓનું મનોબળ વધારવાની શક્યતાઓ છે, જે લાંબા સમયથી ફુગાવાને પહોંચી વળવા માટે ભથ્થાનો વધારો કરવાની માંગ કરી રહ્યા છે. કેટલાક પડકારો અને ચિંતાના મુદ્દાઓ. ડીએમાં વધારો ફાયદો ગમે તેટલો મોટો હોય, પરંતુ કેટલાક ટીકાકારો ચેતવણી આપે છે કે ડીએ રસ્ટરમાં આ વધારો સ્ટ્રેન સરકારને રાજકોષીય ખાત પર બોજ વધારી શકે છે. આ ફાળવણી છે એ અન્ય વિકાસની પ્રવૃત્તિઓના વિરોધીને સમાવી શકે છે. પરંતુ મિત્રો, પેન્શન બંનેના સ્વાસ્થ્ય માટે સુરક્ષિત રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સરકાર ફુગાવા આધારિત રજૂ થતા ખર્ચ જીવનની અવરોધનો સામનો કરી લાખો લોકોના જીવન ગુણવત્તા સુધારવાનો પ્રયાસ કરશે, જે જોવાનું રસપ્રદ રહેશે કે હવે નવો ડીએ જે છે તે કેટલા ટાઈમે આવશે. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.